અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાંદીયોલ કાદવિયાથી જોડતા દાંતિયા અને વજાપુર નેશનલ હાઈવે 8 સુધી અંદાજિત 3 કિલોમીટર ડામર રોડનો જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનોએ અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ પર બેસવાની મંજૂરી આપવા આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો હતો. આવતીકાલ એટલે કે 21 ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાવાનો છે, ત્યારે વાંદીયોલ પંથકના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસલક્ષી પાયાની સુવિધાથી વંચિત રહેતા આવેદનપત્ર આપ્યું છે.
હું વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે. જે રોડ કાદવિયા, દાંતિયા, વજાપુર થઈને નેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા 4 વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ, પણ છતાં પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી. બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના 76 વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારે માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે હવે અમારે મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ માગવા માટે કાલે આવવાના છીએ. એટલે અમારે આ વાત સરકાર ધ્યાન રાખે અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે, બાળકોને સારું થાય એવું છે, ખેડૂતોને પણ સારું થાય એવું છે. એ મેશ્વો નદીના કિનારે આવેલું છે. જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાનમાં લે એટલી જ અમારી વિનંતી છે. આ રસ્તો અંદાજે 3 કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે. વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત 1200 ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે. 100% આદિવાસી વસ્તી છે.
Mahendra Prasad, S24 news, Aravalli.